મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ ગોજિયા. મિત્રો, આપણે બે કટકા જીરાના પાઈ લીધા છે, 7 નંબર અને 4 નંબર. હવે વારો આવ્યો છે સુરભી 11નો. તો એમાંય જો પાણી હાલે છે, અત્યારે ફુવારા ચાલુ જ છે, બરાબર. આમાં આ ઓલા જીરામાં જે ટ્રીટમેન્ટ કરી ને એ જ ટ્રીટમેન્ટ હાલે છે, ઝીંક, સલ્ફર, હ્યુમિક અને મેટાલિક છે. કારણ કે એ વસ્તુ હુકારામાં અને થડના વિકાસમાં, અને ઝીંક અને સલ્ફર છે એ ભેજ ઉપાડવામાં, અને ઝીંક છે ને એ જીરાને મજબૂત કરે, જાંબુડીઓને એવું કંઈ થતું હોય ને તો થોડોક એ ફાયદો કરે એટલા માટે. અને આજ આપણે છે ને એક બીજું મોટરની કેપેસિટી તાગી લીધી, કારણ કે મોટરમાં કેટલા ફુવારા હાલે એ જોઈએ. તો આજે આપણે 29 ફુવારા ભેગા હલાવીએ છીએ, એક જ હારે 29 ફુવારા હાલે છે. અને જો આ પ્રેશર તમને અત્યારે દેખાડવું, એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરી દેજો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન દબાવી દેજો, એટલે બધા વિડીયો નવા નવા મળતા રહીએ. અને આજે 4 નંબરમાં એક દવાનો રાઉન્ડ માર્યો છે કાલે. હવે કાલે કદાચ આમાંય વારો આવી જાય દવાનો રાઉન્ડનો, તમને બતાવું. જોઈએ આગળ. સાહેબ જોઈ લ્યો, 29 ફુવારા હાલે છે. અને આમ જોઈએ ને તો એમ તક મજા જ આવ્યા રાખે એવો સીન આવે છે. પણ હવે આ જીરું છે એટલે આમાં બહુ ઝાઝા હાંકવાની મજા લેવા જવાય નહીં, નકર ખાઈએ રહી આમાં નવર્યા. કારણ કે આને છે ને જીરાને ભેજ જોઈ. જો કે અમુક અમુક વ્યક્તિ છે ને એ 50 દિવસ જીરાને થઈ જાય ને, 45, 50 વધીને 60, ત્યાર પછી પાણી આપતા જ નથી. ત્યાર પછી પંપ દ્વારા વીઘે 4, 5, 6 પંપ સુધી છાંટે અને એનો ભેજ હોય ને ભેજથી જ જીરાને આખું કમ્પ્લીટ પકવી લે છે. પણ આપણે આમાં શું છે, જમીન આપણી બધી રેવલ કરેલ છે, હેઠે એવડો કંઈ ભેજ ટકાવી શકે ને એવી જમીન નથી. અમુક જે કરાર જમીન હોય ને એકદમ માટિયાર, જેમ કે 5-7 ફૂટ માટી નીકળતી હોય ને એક જ ધારી, એ જમીનમાં 45 દિવસ પછી પિયત મુકાઈ જાય ને તો જીરામાં કાંઈ વાંધો આવતો નથી. અને આમાં આપણે હુકારાનો પ્રશ્ન વધારે છે એટલે વધારે પિયત આપવું ને એ એક નુકસાનકારક છે. પણ છતાંય જો કે હજી એક મહિનો દિવસ ઊભો રહીએ, આમાં જમીનમાં કાંઈ ભેજ રહ્યો નથી, એટલા માટે આપણે ફરજિયાત ઉપરથી થોડું થોડું પિયત આપવું જોઈએ. જો કે આપણે 7 નંબરમાં જોઈ આવ્યા છે, અહીં પિયત આપ્યા પછી કાંઈ આડઅસર થઈ નથી કે કોઈ જાતની તકલીફ પડી નથી. અને જીરું નરવું થયું હોય, જે ગ્રીનરી કહીને ગ્રીનરી આવી ગઈ છે, એટલે કંઈ બહુ બીવા જેવું છે નહીં. થોડોક આ હુકારાનો પ્રશ્ન વધારે છે.
એટલે આપણે થોડુંક બીક એમ લાગે કે ભાઈ આ હુકારો વધી જાય તો. અને જો આમાં આગળ જો મકાઈની નીચેનું ભાગ જે દેખાય ને એમાં હુકારો આવી ગયો તો હુકારો અને ટૂંકમાં જાંબુડીયો વાયરસ બે હતું એટલે એનો વિકાસ નથી થયો હે. અને એમાં જીરું થાય નહીં. આપણે ટોટલ 18 વીઘાનું જીરું છે, પણ સુરભી 11 છે ને એ 2 વીઘાનું જીરું હાવ કાઢી જ નાખવાનું છે. અને ગુજરાત 4 ફાઉન્ડેશન એમાં 1 વીઘાનો હુકારો છે એટલે એ 1 વીઘો કાઢી નાખવાનું. એટલે આપણે ટોટલ જીરું 15 વીઘાનું જ લેખવાનું રહે, કારણ કે 3 વીઘાનું જીરું આપણું ઓલ ઓવર વયું જ ગયું છે. અને હરેક ખેડૂતને વયું જ જતું હોય, એવું કંઈ ના હોય. 30 વીઘાનું જીરું વાવ્યું હોય તો એમાં વીઘો 2 વીઘો ગમે ત્યાં નબળી જમીન હોય કે કોઈ એવો પ્રશ્ન હોય તો બગડતું હોય, એટલે એ કાંઈ એટલું બધું કંઈ કહેવાય નહીં. પણ જીરું છે, આ વસ્તુ જે ફાવી ગયું ને એને જ ફાવે. બાકી આમાં દવાનું એવડું જોઈએ, પાણી જીરું લંઘાતું હોય પણ તમે પાણી ના પાઈ શકો, શું કામનું? એટલે જે બધા લાગત લોકોને ફાવે નહીં, પણ આપણે ફાવી ગયું છે ને વાવી છે. અને આ વર્ષે આપણે થોડુંક વધારે વાવી દીધું, ના કે આપણે 10, 12, 15 વીઘા સુધી હોય. આ વર્ષે આપણે 18 વીઘાનું વાવેતર છે અને જીરું આપણું ટોપ છે, એવું કંઈ વાંધો નથી. પણ થોડોક ફુકારાનો પ્રશ્ન હોય ને એના હિસાબે આપણે થોડીક બીક લાગે. હવે આ જીરામાં કંઈ વાંધો ના કહેવાય, આમાં શું વાંધો છે, શું ઘટે છે? પણ જ્યાં હુકારો છે ને એ એક મોટો પ્રોબ્લેમ છે. પ્લસ હુકારો પછી કાળીઓ, જો કે કાળીઓ આમ જોઈએ ને તો બધા કાળિયાથી બીએ છે, પણ આજ છેલ્લા 8-10 વર્ષથી આ કાળિયાનું પ્રમાણ બહુ ઓછું જોવા મળે છે. એનું કારણ છે મિત્રો કે હવે દવા છે ને બધી હાઈ ટેકનોલોજીવાળી આવી ગઈ છે, એના રિઝલ્ટ છે ને 15-15 દિવસ રહે છે અને એના રિવ્યૂ બધાના સારા છે. એટલે બાકી નક્કી કાર્યો આવી જાય તો એ વાયરસ છે એ કોઈ રોકી ના શકે, પણ એની દવા એવી આવી ગઈ છે ને રિઝલ્ટ એના સારા જળવાઈ રહે છે. કારણ કે 15 દિવસ સુધી કોઈ રાઉન્ડ ના મારે એવો ખેડૂત હોય નહીં. 10 દિવસ આને છેલ્લે એક મહિનો દિવસ આપણે વધારે દવાની કાળજી રાખવાની હોય કાળિયા માટે, બરાબર? તો છેલ્લે એક મહિનામાં આપણે 3 રાઉન્ડ જોઈએ, 10 દીએ 10 દીએ મારીએ ને તો એ 3 રાઉન્ડ દવાના જોઈએ. એટલે કે હવે જીરા નથી બગડતા, ઓછા બગડે કારિયા અને ભૂકી ચારોની આવે ને એનું કારણ આ છે, બીજું કંઈ નહીં. ખેડૂત એને હારી હારી દવા આવી ગઈ છે માર્કેટમાં અને દવાનો ઉપયોગ કરે એટલે જીરાને કંઈ વાંધો નથી આવતો, કારિયા બાબત નથી વાંધો આવતો. નક્કી શરૂઆતમાં જે કાલી કિશન દવા કારિયાની નીકળી હતી ને ત્યારે બધા છાંટતા, પણ એ તોય 15-20 દી એમ કે એક રાઉન્ડ મારી દો એટલે કાર્યો ના આવે ને 2 રાઉન્ડ મારી દો એટલે ના આવે ને એવું બધા કહેતા. પણ અત્યારે દવાનો જોરદાર ઉપયોગ કરે છે એટલે જીરાને કાંઈ એવડો વાંધો નથી આવતો. અને આપણે જે એરિયામાં રહીને ત્યાં તો સાહેબ માથા હાટે માલ છે એવું છે. હવે લડી લડીને ખાઈને તો માંડ મગફળી 20 મણનું ઉત્પાદન દે, જીરું 5 મણનું દે. પણ અમુક જે બારાડી છે, બૈડો છે, એવા એરિયા છે ને એમાં જીરાય પણ 15-15 મણના ઉતારા દે છે, 15-18 સુધીના. એવું કંઈ નથી, જમીન કહેવાય, આ તો જમીન નથી, આ તો ધરાર કરી છે એવું છે. પણ જે છે એ નામી છે. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.